જિલ્લા વિકાસ અધિકારીશ્રીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચડી વસવાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં ગંદા પાણીનો તળાવમાં નિકાલ, સ્મશાનના રસ્તામાં સ્ટ્રીટ લાઇટ, ફરજ દરમિયાન અવસાનના કિસ્સામાં કર્મચારીના આશ્રિત કુટુંબને ઉચ્ચક નાણાકીય સહાય વ્યાજ સાથે મંજૂર કરવા બાબતે, ઉકરડો દૂર કરવા તેમજ જાહેર રસ્તા પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવા સહિતના કુલ આઠ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ઉપરોક્ત પ્રશ્નો બાબતે અરજદારોની રજૂઆત અને સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરી અહેવાલને સાંભળી પ્રશ્નોના નિવારણ બાબતે સત્વરે કામગીરી પૂર્ણ કરવા સૂચના આપી હતી. જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓએ સ્થળ મુલાકાત કરવા તથા વિભાગો વચ્ચે પરસ્પર સંકલન દ્વારા નિશ્ચિત સમય મર્યાદામાં પ્રશ્નોનો ઉકેલ કરવા તથા આ બાબતે અરજદારને તેની જાણ કરવા સૂચના આપી હતી. સાથે જ સરકારના ધારાધોરણની મર્યાદા બહાર આવતા પ્રશ્નો બાબતે અરજદારોને સરળ સમજૂતી આપવા પણ અપીલ કરી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને અરજદારો હાજર રહ્યા હતા.